મુખી બાપા, તમારા છોકરાની ત્યાં લેવા જેમ મોકલ્યો તો હું એ કોણ તો આપણી જગ્યા પર મેં બોલાયા છે, આ ચૂંટણી વાત કરવા માટે બોલાયા છે.
બોલો. ચમ? ચૂંટણી દાડા નજીક આવી જાય.
એક તમે જેવા છો ને એમની કમ્પ્લેટ રહેજો અને વાત પછી ફેવરો તો લોકોને મગન બિહારજો, ઉતરી જાય મોય બારોબાર.
એ તો એવું જ ઉતારવું કે તાણા નહીં પ્રચાર કરતો.
લાલિયા ટોપાને રહ્યા ને એ તો દુનિયાના ફરેલા છે લાગા તો હું હુંગાની વસ્તી બદલાઈ જા. હે
તો હુંગાળામાં ના આવે, પેલી હાલવામાં આવે એટલે બદલાઈ જાય.
આપણે જેટલે લાલશો
એ તો જે લેતા હોય
એ તો બે લાખ વોટ નાખી દો આપણા લો.
બે લાખ તો કોઈ કે
જેટલા રાખશો
હજાર હજાર હાલ દે એક વોટ ના.
એક વોટ ના થશે એમ કોઈ સગણું બહુ જોશે.
ચવાણું બવાણું તો એ તો બધું અલગ રાખવું પડે.
એ અલગ પાર્ટી કરવી પડશે.
તાણા એ બધી મોટિયાર અલગ.
ગોમો હોય આપણે વાતો કરીએ ને તો વસ્તી જોવા છે હો લે છે ગોમો. એક મેં હોય કોણ એક તો મારા ખેતરમાં એક બોલાયા તમને.
બે હા, મને તો પહેલથી ખબર પડી જતી, પેલો લેવા આવ્યો એટલે બાઈકમાં પેલો બોલ્યો લેવા આવ્યો એટલે મને ખબર પડી જઈ હતી.
એ હા હા બોલ્યા જા મુખી બાપાને લેતા અને કોઈ બીજી વાત કરતો ને કે કેશુભાઈ બોલા એટલું કહે છે કે તો સમજી જાય વાતને.
હમ
તો આપણે જે રીતે ટાર્ગેટ કરશો આ જોઈએ જીતવાનું, કેવી રીતે શું કરવું, કેવી રીતે લોકોને મળવું, કેવી રીતે સમજાવવા, એ બધું કરવું પડશે ને.
કરવું તો પડશે, એટલે તો કીધું તો ખરા કે હજાર હજાર આલ્યા નહીં કે કઈ બધું થયું નહીં.
અને જમીનના છોકરા રહ્યા ને શોખીન છે એ કે ઈવાનું ટાર્ગેટ એ રાખજો, માર્ક કરીને એનું ટાર્ગેટ બીજું બિહાર જ્યું હું કે
ઈવર માં ઈવર એ તો વાત કરી તારે એ બે દાડા ચીડી રાખવાનું તમ કહું.
બરોબર.
એ તો આખું બધું અલગ જ આવશે વસ્તુ.
એક આપણો માણસો ગામમાં મેકવા પડશે પાછો. અને પેલા તો ત્રણ વળું કરવાના લાલે ટોપાને રહ્યા ને આ પેલા આવડા રહ્યા ને આપણા હમાર લડવા ઉભા થઈ ગયા છે.
હમ હા
એ તો જુઓ ગયડો માણસો હોય ને ઈવોને વળી હાલથી એ શું ચાલુ કર્યું છે, કોઈ દવા દારૂ ગાડી મોકલી દીધી ફી હો કે નજરે હું સોય ના આવ્યો જો કે એવું કોમ લીધું છે એવાને.
હમ હા એ તો એટલે આ બધા કરવું તો પડે તાણ તાણ
હે તો આપણે જ રીતે કરશો ત્યાં કહેજો તાણે.
આપડે તો ખાલી એક એક હજાર હાલ દઈએ એટલે કોમ પટી જણ.
બરોબર.
અને આપણે હાલ કોઈ પહેલથી કોમ કરવાની જરૂર નહીં.
હા
આપણે તો નજીક દાડા આવવા હોય
બરોબર,
એટલે રાતના બધા હાલ દેવાનું.
ઘેર ઘેર પહોંચી જવાનું.
હા, શું કેવું બરોબર ને?
રાઈટ વાત રાઈટ.
અને આપણે મેલાડી બધો વોટ ગણી કાઢ્યા કે નહીં ગણી કાઢ્યા તમે?
નહીં તો હજી ઓકળો ના મેં
તું અંતનો માણસ છે, તને મેં વાત કરી હતી કા તું આખું લેટર ખોલી કાઢ કે મેલા વોટ કેટલો કેટલો એ ઘેર માણસો ગણી પણ ઓકાતું લાવેલો તો એ પ્રમાણે આપણે પૈસા વેચ કરતા ભાવ
હમ એ તો વોટ આલી એના ઉપર આધાર ખરો.
હમ
હવે વોટ તો
જો લોકો આમાં આપણે નમી જ જવાનું. આજ બે નમશે તો લોકો આપણા આમાં
વેદ નમી
નમશી, બધા નહીં નમું પાછો. લોકો જો પૈસા ખાવા એ હોપતી ના કહેવાનું ના કે બાર લાવી જા હા લાલી ટોપા જીતી જા હા તો આપણું નાક છે આપણી શરીરે દાંત ના હોય વાઢવું પડશે પાછું.
હમ જીતી લાલ ના જીતી જાય, હું જીતી.
હે તું તારકી લાવ્યો છે
હા, નોમ તમારું નોમ જ હેડ.
ગોમમાં હારે જ ફરે તાણ. હું ઘણા ફરે જોયો તાણ.
બધા એ કે હું મારો મને મેચી જતો રહે, પણ આ તો કે હું આવું કોમ કે બા ચિંતા હું કરો.
ફોન કરે કે હું પાંચ મિનિટમાં આવું કેતો હોય છે.
હવે અરે કે આવ્યો વાટમાં લોકો મળતો યાર હો પાછો.
હાલ આવ્યો મળી મળીને આ તમારા માટે મહેનત કરે
હા હા હા, વાત સાચી છે. તો હવે આપણે
તો એટલું કરવું પડશે તાણે. હેડો
બરોબર કઈ નો છે અને ચાર લાખ
પેલાને વેત કરવો પડે, પૈસા વાળો વેત કરીને રાખજો. આ કહી દીધું તમારે ભાઈ.
અને પેલા ધમફાકો કી છે રે એ જોશી કોઈ
એ તો બે દાડા ચીજની વાત, પેલા પૈસાનું કરો કે
પણ એ માણસો મળવું પડે કે બાજુ બહાર આવો તારીનું છે પચા કેમ પચાનું છે પાંચસો ને તોમ ગણાવશે આપણને
તો તાણે ઈવન તો કેવું હોય આ વખત જ તાણ
કમોન. હા એટલે સારું. તો પછી આપણે હવે લોકો ગમ્યું કરવા શું કરશો?
કોમનો તો બે દાડા વાર હોય એને કરીને જ છે.
એક
લાલને મોની થોડા એ રે ગમ ભેગું કરો પણ ના મોની.
જો આપણા આમાં
ના મોની લે કઈ દીએ ના મોની નહીં રે મોનતા હશે.
લાલ લેટ પાડ્યો ને એને વાળ કોઈ વળશે ખરો, પણ આપણે જોણીએ અને પેલો નીમોના પાછો હોય તો કે માથો કે કોટ માં ગંધો છે કે એની હું ભરી કાઢીએ તો ની ચપ એ કઈ થોડી કાળજી તમારે રાખવી પડશે.
હા તાણ કાળજી તો હું કમ્પ્લીટ રાખ્યો, આ કીધું એટલું રાખજે તાણે.
બળદ વાળી વળદ વાળી લેજો તો તારે. જો બેઠી ચૂંટણી મારું આયોજન કરે ને આ લોકો લાલ ટોપાળ અને પેલા મીઘુ માગે
હા
હમ
એ એરિયા મોન ને આપણે તો આપણે ગોમ જમાડી દેવું.
એ તો ના મોની કે દીએ હવે તો મોનતા હશે તો ના પાડી કે મારે તો ભરવું જ છે ફોરમ એમ કી.
હા ના પાડે આ બોને જુઓ મોણસ એમ. એટલે મને તો કહેતા કે હું ચિંતા કરો કે અમે ખેંચી લેવા પાછું, મને તો વાતો એમ મળે તાને
ના એ તો ખાલી તમારે ભણાવતા હશે, તમારે યુવાન મને કે અરે ખેંચી લીધી તો અમારે મેળ આવી જાય.
લડવું ના પણ આવી જાય એમ.
હા
એટલે વાત તો સાચી છે. હું મારું એ મને મગજ થોડું ઓછું હેડે છે નો પાછું.
ઉવા પેલા હેડો મને મેકો આ પેલા બોલ્યા કે મારે પેલા ગાય વાણી પાછી
હમ
હમ
જા ભાઈ ભૂલે મેલતા હારતા ને કુટર ભાઈ આપણે અમુક ખીણ તો બીજા થાવીને જુઓ ને ઠેકોણો પકડી દેજે પાછો.
તાણ
હા
વાત વાત લેતા આવજે ની ઓમ ભોરે જઈને શું વાત લાવે છે.
હમ
હું કીધું હાર નીકળો
હમ લેડો
ના ફોન કરીને રાખજો, બાકી તો આયેલા જ છો સમજો જણો.
એ તો બે ત્રણ પેટી તોડી નાખશે ચિંતા નહીં.
હવ
લેડો.
હો અને તમારું કોઈ ચિંતા મત કરજો દાણા, એ આવજો દાણા.
લે તમે ચિંતા નથી કરજો.
હારું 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 હારું, કશું ચિંતા ના કરું.
હો એ સારું છે,
ભાઈ ઊંઘ નહીં આવતી રાતનો ઉઠી જાવ કે હું થતું છે.
એ તો ઊંઘ આવશે
હા આમ હુઈ જવાય ને હુઈ જવાય ને ના આસુમાનો હું ઘણી ભો થઈ જાઉં છું તે એને શું કરવાનું?
બિંદાસથી તઈ તારા સુખ શાંતિ હવે જણો હુઈ જ જો.
હા એ સોનો મોનો હોઈ જો તાણે.
હવ હવ પથારી કરીને હુઈ જો.
હારું હારું હારું.
હો
અને કોઈ વાત મારે ફોન પર કોન્ટેક્ટ કરજો, મોકલી લેવા ફટ લઈને.
એ તમારે કોઈ ચિંતા કરવાની જરૂર જ નહીં કહું.
હા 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 એ આવજો તાને.
હો સારું સુખ શાંતિ ઊંઘો. હો.
હા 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 તો પાડ્યો છે. હા ના કરી આ પથારું બથારું કરવા દેજે મન તો ઊંઘ સારી તો ડોલું ખાઈ દીધું થોડું.
હા, આ જો ઉતારમાં લુગડા બુગડા નાખી દીધો. હા, થોડો વોશિંગમાં મતલબ મશીન આવતા તો થોડા કે પછી કરું. આ વળી હું મેલ્યું છે વોશિંગ કોણ તો. હા, આ પંખો તાપ ફૂટે તો મારવાનું. હા,
પેલા કુવા જ્યાં પણ એ તો કેસો દેખાતો નતો હોય છે.
હું હુર્યો છે,
આપણે શું કરવું ખબર?
શું કરવું છે?
કોને છેતરીને એનો સફાયો કાઢી નાખશે.
કાઢીનો છે,
અરે તું જીતે કે હું જીતે?
શું ફરક પડશે ખીચડીમાં?
જીતો ડરશે તો ખાવાની કને.
આપણે
એટલે વાનવ કરે હરકમાં એવો થકાવીએ ને એ આમ આમ નાચે તો એ મને હું સરપંચ હું સરપંચ માં ખબર નહીં કારે એક ના એક છે.
આમ રાજી રાજી થઈ જાય અને પેલો પ્રચાર કરવાનું બંધ કરી દે.
અરે હોય નહીં સુખ શાંતિ એમ હું તો સમરથ છું, હું તો સમરથ છું એમ કઈ હોય જોઈએ.
હા,
અને આપણે વારે બાર
એ શું કહે કે જો પેલા બે તો સમરથ મને કરવાનું કર્યું, હવે એ ફોર્મ ભરી નહીં ગયા એટલે મારા હવે પ્રચાર કરવા કરવો છે, સમરથ કરવાનું છે.
એટલે હું આવી ગયો.
તે હું સરપંચમાં આવી ગયો એટલે પ્રચાર છોડી દે અને પેલું હાલવાનું બાલવાનું બધું બંધ કરશે.
અને આપણે ગોળ તો ચોટાડ્યો ચટાય ને કલું ખાય ને હેને હેડો એવો વેટો પાડો આખી જિંદગી યાદ કરી જાય કે આ સુધી જેને દોયડા કર્યા ને એ પેલા હતા આપણા નરાસડીના.
ખૂણીએ મજા આવી ગઈ છે, જબરજસ્ત.
અને આને એવો દોયડો કરે ને તે નહીં દેખાતો હોય કે નહીં છૂટતા હોય,
હા, છૂટાઈ ને કઈ દેખાયા ને
દોયડો બરોબર થઈ જાય. હેડો તારા કેશાફાના દોયડો કરીએ.
આ તો પૂર્યા તો સી
ભલે ભલે.
ગયા.
એટલે આ કૂતરું નહીં,
અલે અલે ભાઈ આવો ને. હા, તઈ મોડા આટલા મોડા બે વાગે.
આમ જો તો ખરા ભાઈ, જોવો તો ખરા, અમારો ફાર્મો તો જુઓ.
હા, આવો ભાઈ આવો આવો. હા હા આવો.
સરપંચ શાંતિ,
તો મોડું કર્યું, આટલું મોડું કર્યું.
તમારી
અમે ઊંઘવા ના, હું તો ઊંઘમાં હતો યાર.
પણ અમારી ઊંઘ ઉડી જાય કે?
અમારી મુકુટી છે કે યાર?
કોઈ રીમ ચડાવ્યો, હું ઊંઘમાં કૂતરું મને લાવું મારી એક હું બોલ્યો તો વાલો.
ના ના ના, કશો વાંધો નહીં, કશો
ના ના,
હા,
વાંધો નહીં, કશો.
બોલ્યાની વાત, અરે બોલ્યાની વાત નહીં યાર, અમારી ઊંઘ ઉડી જાય છે.
ચાલશે કે એમ ને કેવી રીતની?
તાણે અમારો વાયરો તમારો વવરાપો છે ને તમારા ગુણ ગાવા છે.
અલ્યા હું કોણ તો હું ગણી આયા બધું કમ્પ્લીટ
હવે
કમ્પ્લીટ અમે સમજી વળ્યા.
કેવી રીતનું કરીને આયા?
અમે બે જણા સમજી પડ્યા છીએ. જુઓ, અમે ચો પ્લાન કર્યો, અમે ફોર્મ ભરવું હતું, અમારા સરપંચમાં ઊભું રહું હતું.
હા હા વાહ હા
તમારી વાત હોભળી અમે કે કેશુભા ફોર્મ ભર્યું છે, એટલે અમે બે મળ્યા તો કેશુભા ભરતા હોય ફોર્મ તો આપણો ફોર્મ ભરવું નથી. અને અમારો વિચાર એવો છે, સમરથ ચૂંટણી કરી દેવી છે અને તમને જીતાડવા છે.
એવું નક્કી કરી દીધું.
નક્કી કરી દીધું.
અમે તો પસાય જીતશું, અમે તો હજુ જુવાન છીએ. અરે તમારા જેવો સમજદાર માણસ જો સમરસ ચૂંટણીમાં સરપંચ થાય તો લાભ થાય કે ના થાય?
હો મારો હા, અને મારા ઉંમર પહોંચી જાય છે.
તારે
એક તમે જોતા વિચારી બે હો ખરેખર મારા માટે.
મૂકો, અમે તો પસાય લાડવો ખાહો, પણ આ કે હિસાબા સરપંચ ના દોત પડી જાય પછી હું લાડવું ખાય, એના કરતા અત્યારે લાડવું ખાવા જોઈએ.
હા જય ઉંમર એટલે મને તો ગમ્યું, ત્યાં દિલ ઉજી વિશ્વ બેસી ગયો ખરેખર.
હે
આવવાના રોમ રોમ કહીએ, હા રોમ રોમ
એટલે વિશ્વાસ હોય તો જ રોમ રોમ કરજો.
વિશ્વાસ બેસી ગયો મન તો.
આ અડધી રાતના અમે આયા, કૂતરો ભાગાય હપ્તા હપ્તા આટલા આયા.
એમને ના આવ્યો હોય
સપ્તાહ સપ્તાહ આયા છીએ
કોઈ બીજું કોઈ ભાડા તમને ભાડા નતા.
અમન કોણ ભાવ, અમે મન્યાળીની પઠેમ નીકળીએ છીએ તારે.
એ
અને રાતે અડધી રાતે ચમ આયા, જળ ઝપી જો વસ્તી બધી ઊંઝી જઈ. પછી કીધું હવે આપણા બે જણા નીકળો.
મને આવો દિલનો દુખાવો કરીને થતો ખબર? બે મહિને વાત સાંભળી, બે મહિનો મોરી તારનો ઊંઘ્યો જ નહીં. એક વાસી મેકું અને એક વાસી ઉગાડું, એ બધી હું ઊંઘ કાઢું છું.
અને એમાં તમારે ફફડાટ તો કનો હોય છે.
તમારો મેં તમારો બપડા કઈ ગયો તો કે બેઠા બેઠા પગ વાખે કમાળા રે
એટલે હવે તમે ઊંઘો, હવે જાગવાનું કે ને
તમે જાણો સુખ શાંતિ ઊંઘો. અમારે
ભાઈ બેરા એ બરોબર, કશું હોતો નહીં.
અમારે અમે આ બધું માથા લઈ લીધું. બધા કહેો કે કેશોભા સરપંચ
એ
સરપંચ.
સમરસ કરવાના છે,
ભાઈ ભાઈ તમારે હવે ઊંઘ આવે બિંદા હુરું પડો છું શાંતિ સોનો મોનો.
એવું તો અમે ગોદડી ઓઢાડતા જાઓ, પણ તમે તો સુખ શાંતિ હોઈ જાઓ
લા હા હા
અને અમે જુઓ હવે છે ને તમારે કોઈ પ્રચાર બીજો કરવાનો છે?
કના બરોબર
કશો કરવાનો નહીં. સમરસ ચૂંટણી કરવાની છે, બરોબર?
ઘર ચાલીને બેસી જવું
ઘર ચાલીને તમે તારે બેસી જાઓ.
બરોબર. કોઈ બોલા તાકું એ નહીં. હું તો સોના માં ભૈયા આવી ગયેલો જ છું એમ જ કહું
બાય બાય
કે ભાઈ મારે ચૂંટણી લડવી
ને. ના
નહીં,
નહીં.
બરોબર
તમારે તો કોઈ ભેગું થાય એવું કહેવાનું કે મારે તો ચૂંટણી લડવી નહીં, મારો કોઈ વિચાર નહીં.
લડવી જ નહીં.
વિચાર નહીં મારો. તમારે જે લડી હોય પચાસ કરો ને કે હું તો યા શાંતિ પકડી લીધી છે
હા હું
બસ.
એમ કહું ને.
તમે સુખ શાંતિ પૂરો સમરસ બધે બધો રસ તમારા મોઢામાં ઢળશે.
હા હવે હુઈ જાઉં. સમરસ ભય તો નહીં ટળી જાય કે
એટલે ઢળતો છે.
અલ્યા
આ અમે ખોબા નહીં મોઢે.
મોડીલા છે કમ્પ્લીટ છે.
આ જોજો હવા ના નીકળે રસ
હા હોવે
અને સરપંચ આ ઓમ હાઈ હોય
ઢળે.
હા હા
આ ઓમ તો જીચો ચડે
ખીચડી જતું ખીચડી જતું રે. આ તો
તારા ભાઈ જીવડાનો કઈ યાર.
ખીચડી કાની તમારી જી કન તો બસ હતા.
અમારી અમારી જીએ અમારું તારે વાત જ કરવાની
આ તારે ખાવાની કને ખાણા બધા સુખ શાંતિ, ચિંતા કર્યા વગર હુઈ જાઓ.
અમારે વાત સાચી છે. લોકોને કહેવાનું ગયડા માણસ હોય કે જુવાનો ભાઈ હોય, હવે તારા મહેમાન બધા આપણા બધા હાથ જોઈને કહેવાનું.
ગયડાના પજે પડી, મોટાના હાથ જોડી,
હા હા બેનોને શાંતિ વાત કરવાની.
કુણીઓ જોડી,
બેનો કોની વાત જોઈ લ્યો એમ કહેજો પાછા, અને કહેજો કે ખોબલે ખોબલે વોટ આલજો એમ કહેજો પાછા.
હા
અરે ખોબલે ખોબલે ના, મેં તો ક્યાં
હુલ્લે હુલ્લે કે હો
હા હા
હુલ્લે ખુલ્લે આલજો.
અને જીતાડજો કે છે બાના.
પણ આપણે તો ચૂંટણી કરવાની છે, તમારા વોટની જરૂર છે યાર.
હા
પણ હવે સિસ્ટમ થી તો થાય કે ચૂંટણી?
આ સિસ્ટમથી થાય.
આ બહાર પડી ગયા છીએ અને આ તો આપણે શાંતિ ત્રણ જણા જાણીએ છીએ.
આપણે સભ્યની ચૂંટણી થાય, સભ્યની તો ચૂંટણી થાય ને ભાઈ.
સભ્ય જાય એ બેનો જે ખર્ચો થાય એ હું ખર્ચો કર્યો સભ્ય જીતાવા માટે. ચિંતા મત કરો, મને સંપર્ક બનાવતા હોય તો બેઠો
એ ખર્ચો તો કરવો પડે, પૈસા વગર તો જો મીત પડે એવું છે.
તો હું બેઠો હતો તો સભ્ય જીતાવા માટે તો
તમે તમારે ખાલી નોટો ગણી ગણી બીજા કોઈના હાલજો મત, અમોને હાલજો.
નકર આલો
છે કે ફરશે મજૂરી કોણ કરશે ઓના ચેડી?
તમે બે જણા આવશો
અમે બે જણા
તો તમે પૈસા કરે લેવાના?
તમારા જ લેવાના.
તમારે તો ખાલી એમાં નોટો જ મોકલવાની.
પણ એક એક વાત કરો, મારી વાત સાંભળી લ્યો. નોટો હું તમને આલુ ખરે, સિક્કો મારે કડકથી, ઘરમાં જ મેકવાની નહીં, સીધા બારે બાર મેલમાં ઉતરી જવાનો
અરે પણ વળતી નોટ અમારી ગલ્લ જ હા તો ખબર નહીં પડે.
પડશે તો ખરી.
તારા પછી તમારે સિક્કો મારેલી નોટ ગલ્લે જાય તો ખબર પડે કે ના પડે?
વાહ, હા, કેશુભાના પડશે ના પૈસા.
હા, પછી
ના, વાત સાચી
તારા કોઈ કોઈ અમે
વાત કરો તો
વાત સાચી.
નટુભાઈ થોડા છીએ, અમે નટુભાઈ છીએ તે આવું કરશો?
હા, ના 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 ના, વાત સાચી છે.
તારા ઓય વાપરશો ખબર પડી?
કોઈ ફૂટ બધી ના વેચવું પડે પછી આ મારા ફૂલ હરકા છે કે?
એટલે એ દાડા થઈ ને પડે.
એ દાડો થઈ પડે ને.
હા, ઉવા હું જીતી ઘેર આવું તાણા ભાઈ.
તમે જીતો એ દાડા કે તાણા જીતો તાણા કે તમે?
એ ઘેર ઘેર ફૂટ આલવા પડશે આપણે, પણ લોકોને ખબર પડે કે આ આ ખર્ચો કેટલો કર્યો.
એટલે આવડો ફૂટ હાલશે પણ જીતો તાણા કે
અહીંયા કેશુભા જીતીને આવે ને એ કદાચ મેં તો કેટલું વિચાર્યું છે,
હા,
કેટલું?
કુળદેવી બેન્ચ જો ને ખરોડિયા વાળું એ લાવવાનું નક્કી કર્યું છે.
આ ખરું ને વાળો.
એટલે હું કોહળો ખેડૂત પડશે.
અરે
અલ્યા હમણાં આવ્યું તું ને તેનો અજવાળો જોયો હોય તો અલ્યા છેટ સુધી નદી સુધી અજવાળો થયેલું.
હા,
એવું બેન પેલું ડીજે મંગાવવાનું કી હા તો
એ તો હું કાલ હુઈ રહ્યો હતા કે જે મુકું ધરતી કેમ થાય છે? એ કે હું તો ધરતી કેમ થાય છે, પણ કે ના રે એમ જાય એ વાગતું તું.
તારે
એટલે હા, આટલા ધતુરી મારતી હતી તો.
હા એટલો બેજ હતો.
હમ
અરે છોકરો બધો એવો નાચતો હતો ને વાત છોડો.
અને સરપંચ તમને તો હાથી ઉપર બેહાડીને વરઘોડું કરવું છે,
હાથી જોઈ લાવશો તો હાથીનું કહો ઊભું કરો ડફણું.
એ તો અમારા ખર્ચે લાવશો તારા.
હાથી અને હેડ તો આવશે હોય કરો
એ બધું અમારા ખર્ચા આવશે.
અલા હેડ તો આગળ રેલગાડીમાં આવે કે રેમોનમાં આવે. તમારે તો બેહવું છે કે નહીં બેહવું?
અને છે મોઢે અને
તમે હેડીએ.
કેમ નહીં બેહું તો બેહતા હું તો ટોચમાં બેહો.
હું કઈ શેઠ મોઢેરાથી તમે તાર ઢોરોનું ઢોરોનું બનવાનું છે, મોઢેરાથી ઢોલ મંગાવવા છે.
લ્યો ઓયનો તો ઢોલે ગમતો નહીં આ ભાઈને તો.
મોઢેરા ઓમ આવી ગયા, ઓમ આવ્યો.
તમારે તો ઢોલથી સ્વાગત કરવું છે કે નહીં કરવું?
સાગર જોરદાર અધર આવે હમણાં મોરી
હાથી પર બેહું છે કે નહીં બેહવું? તો તને ઢોલ હવે કે લંકોમથી આવતા.
કઈ જોવાનું ને
તમારે તો હાથી પર બેહવાનું, ઓમ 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 કરવાનું, ઓમ ઓમ કરવાનું.
આને ખાલી આમ કરવાનું. બે વાગે એક
તમે બે મજૂરી કરી એની બે વગડીઓ કરવાની.
બે ની બે ના કરવાની.
તમારે થપી
હા
તમારે તો આમ કરવાનું કે બે જણા છે ને એ મને જીતાડે છે.
એમ ભાઈ, આમ બે જણા છે ને મન મજૂરી કરીને જીતાડે છે.
તો જવન્યા હોવા ચાર છે, તમે બે ઓગળીઓ બતાવું કદાચ મોબાઈલ જોઈ દો પત્તું પર લઈને જાય.
પણ ચો ખબર છે કે ચો ખબર છે કે
બદલા જોઈએ તો ચૂંટણી ચેડી કરવાનું.
ઓયન ચો ખબર છે કે બે ઓકળીઓ અહીંની બતાવે છે કે આ બે જણા છે ને એ મૂળોમાંથી પાળવાના છે અને ઓને કદી આપવા તો દેવો નથી, મૂળોમાંથી ઘસીને પાળવો છે, બે ટોળી જ નોખવો છે. અને અમારા બેમાંથી હું આવું કહીએ ભાઈ, અમારું હું કઈ આવે, અમે એ આવ્યો તોય હું ને હું આવ્યો તોય એ. પણ એનો તો દોયડો કરવો છે, કોટો કાઢવો છે. શું કહેવું?
એ તો તું આપડા પોચ વર આવી ગયો, અઢી વર તું તો અઢી વર હું
પોચ વર આપણે બે સમજી મળશું.
તાણે. આ તારે જે જોવે હું તને આલ્યો, તું જીત્યો તો તું મને આલજે.
અને પણ એમ અઢી અઢી વાર હું કા કરવો છે?
તાણે
પોચ વર ખરો કે તું સરપંચ ને હું ડેપ્યુટી સરપંચ, થાણા પછી
હા તાણે તું પરપોટી ને હું ડેપોટી, તું પરપોટી ને આવું બધું કરી જ જવાનું. આપડે
હા પછી તો આપણે બેને રહ્યું કે જે તે કરવું એ
આપણે એક જ કોટો કેશો કાઢી નાખો એટલે સુપડા સાપ બસ.
ભાઈ સાપ.
આપડે તો બધું આવે ને બધું ડિસ્કેરા ઉડાડવાના,
હા, વાસંદુ કાઢીએ ને વાસંદુ વાળીને કાઢી જ નાખવો છે.
એટલે કદી નળ જ ના.
કદી ના ના
લા ફોન ઉપર હું વાતો કરો ફોન ઉપર
અમે આયોજન કરીએ તમારું
આયોજન કરીએ છીએ.
વોટિંગ નું. અલ્યા મને ખુશ મૂકી હું વાતો કરે.
કે ભાઈ હાથી લાવીએ તો જેવા કલરનો લાવીએ, ચેવડો લાવીએ, ઢોલ લાવીએ તો જેવો લાવીએ.
હા,
અને હાથી ઉપર કીધું અંબાડી મેચે કે ના મેચે એ વિચાર કરીએ છીએ.
એટલે કેશાબાન આમ બે આમ બે તો ફાવશે કે નહીં ફાવે એ રહ્યો છે વિચાર
અંબાડી મેકવી પડશે.
હા,
ફાવશે ને.
જે કે સાહેબ મારે બારે લપસી બોર્ડ તો ભાજીને જવું સરપંચ આવતા હતા એનો અંબાડી કહેવાય.
અંબાડી મેચી લાવશો. હોવે,
અરે હું કીધું પેલું પલવાન કહેવાય તારે.
એટલે આ પલોટ તો ઊંટનું કહેવાય,
પેલા ઘોડા ના અને ઊંટ ના એને પલવણ કહેવાય.
હા,
હાથી ઉપર તો અંબાડી આવે.
અંબાડી આવે
તમે હવે સપનામાં ખાલી હાથી પર બેહો એટલે બધા હકીકતમાં અમે બેહાડીએ.
હે.
તાણે
હવે તમે કે હુઈ જવું છું હવે.
હવે પરસેવો લૂસી અને સુખ સાથે ઘસ ઘસાટ ઊંઘો
હા
હવે તમે હુરો અને આ હુરતી વખત આ ચૂંટણી વાળું બધું યાદ કરીને હુરજો કે એટલે સપનામાં તમે અંબાડી પર બેહો.
એટલે સપનું થાય સાકાર
ઓવે,
એ અને
અને ગામમાં વેચાય હાકાર.
સપનામાં તો બે અંબાડી પર, આમ તો કદી બેહવાનું નહીં, પણ સપનામાં તો બેહાડીએ. અને અંબાડી ઉપર તો અમારે બેમાંથી ગમે તે એક બેસીએ. અને તો કોટો શાપ
તો તું બેઠો કે હું બેઠો બધું હરખું છે આપડે તો. નીકળ્યો
નીકળજો.
પરચા તો આપણો જ કરીએ. અને મને શું કહેવાનું કે તારો ચાલુ છે
પ્રચાર તો આપણો જ કરવો છે
કે ભાઈ આને જીતાડે મને જીતાડે, આમાં તો કોઈ ફેર પડતો નહીં.
અને આપણે તો ભેગો પ્રચાર કરવો છે કે તમે તારા અમે બે એકના એક છીએ, મૂકે ના લો કે મને વોટ આલો,
હવ તમારો તો ડોલ હતી, કોઈ ડોલમાં નાખો કે વાટકામ નાખો, અમારે બેન જ ખાવાનું છે.
ડોલ છે. હા,
એટલે તમે તારું રોટ નાખવાનું કરો
એટલે તારો આવશે વોટ અને મારો, હું મારો વધારે આવશે તો તારો મને આવશે પરો.
તો આપણે ભેગો કઈ નાખજો. હા, હરખું કઈ નાખજો.
હા
હેલો તો
એ ભાઈ ઓભળો કે
હા,
હા,
ચો જમવાના હે તે અઠવાડિયું પાવન કહો તમે
જમણવાર ચોય ના રાખ્યો યાર.
જીત્યા પૈસા રાખશો તારે
એ ચર્ચા કરો છે એમ. હું કીધું યાર.
આ
કચી બાજુ અઠવાનું રાખશો, ચી બાજુ જમવાનું રાખશો, હું હું આઈટમ રાખશો, એ રહ્યો નક્કી કરીએ છીએ.
હા
અને ડોળીઓ નક્કી કરીએ છે કે સ્ટોરની ડોળીઓ લાવીએ
હા,
તો જર્મનની
કે પિત્તળની લાવીએ કે જર્મનની લાવીએ એમ.
એની વાતો કરો છે.
હોવે
એટલે મારું કોનમાં બે ત્રણ અઠવાડિયે હફળો બંધ થઈ ગયું ભાગમાંથી. એ કે સંભળાતું નહીં, આમ કરે બંધ નજરે પડે હું આવ્યો.
એ તો બધી અમે ઠેઠી કાઢી નંખાવીએ તમારી.
હા હા ફરી
હા બધી, હા ખરી, એટલે ઠેઠી કાઢી નંખાવીએ.
હોવે.
સંભળાય કે?
અરે કીધું અસલ હારી ડોળીઓ મખોડીઓ મખોડીઓ લાવીને પછી અઠવાડો બધો કાઢીએ.
બરોબર. હા
આ અઠવાડો અમારે બારે બાર કાઢવો છે,
હા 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 હા. લે ભાઈ મુકેશભાઈ,
સમજ્યા કે?
આવજો.
જો થાકલો બાકલો લાગે ને તો ફોન કરવાનો મને.
ના ના, તમે ચિતાડામાં થાક છે એનો લે.
ખાખાનો લાગે.
અને આ તો પગ ધોપલા થઈ જાય પાછા.
અલા ધોબલા જેવા થાય તો અમારા પૈસે ટૂબો ચોપડશે, પણ તમને તો ખર્ચા મીનો જ છે.
આ આ તમે તમે તો આજે જ તમને ખબર હશે કે ચૂંટણીની બૂટની વાત. અલ્યા અમે અઠવાડિયાથી ચાલુ કર્યું છે તમને જીતાડવાનું.
આ કોઈ એ વાત સાચી છે, પણ હું કહેતો તઈ આમ આમ કરો ને પેલું આવું લો મારે સરપંચ જોઈશે બાજુ મારે.
અલ્યા ઓન હું ખબર, અલ્યા પઠાણી લાવશો પઠાણી. અલ્યા પેલા જોધપુરી તો સાફો તારે તમે ખાલી
હા, એટલે હું કોણ મૂકીએ તમે?
અને
સપનામાં રહેતો, હકીકતમાં તો અમે બેહાડશો.
હા હે,
અને રજવાડી તો મોજડી લાંબી છે.
પેલી લોબી ચોકો વાળી આવી રે.
આ આવડી લોબી આવે ને લોબી ચોકવાળી મોજડી.
એ તો પણ પગમાં ધોતિયામાં તો અંટિયા જાઉં હું તો, એ મને નહીં ફાવે.
અરે ધોતિયું થોડું ઊંચું રાખશો.
અને
આવી દે, આવી દે, આવી હેડું પડશે.
અરે
એટલે મારે તો આઈડિયા તો સાચો હતો ખરેખર.
હા, અને વાયકણ તો છે પેલા ઝોલા ઝોલા.
મરજીઓ પેલા ગોપટો જેવા આવીએ ના, એ તો રાતના ખુશ હારું નસ દબાઈ જાય.
હા,
અલ્યા પણ જે દાડા જીતો એ દાડા પહેરવાનો, હવે આ પહેરવાનું હુરવાનું થોડું છે.
હા, મેં બધા બધા ફરવું પડે મારે. આ જઈ તો બધા ફર્યું કે
ઓમ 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 કરવાનો, પહેરે જેવું લાગે આમ
બધા આમ આમ કરવાનું.
આમ રજવાડી સરપંચ જેવું લાગે. લ્યા
હું નહીં આવું, હું નહીં આવું, હું નહીં આવું, હું નહીં આવું ભાઈ.
હે આવતી બોલવા મારે કે મો નહીં આવું, મો નહીં આવું,
હા હા,
તમારા વચમાં નહીં આવું એમ, તમને કોઈના નળતરમાં નહીં આવું એમ.
એમને હું સરપંચમાં નહીં આવું એમને હું
નડતરમાં નહીં આવે.
હા
કોઈને નહીં નડું કે હું કોઈને નહીં નડું એમ.
હા હા, તો આઈડિયા હાસો ચીવા રોજ બધા સવારે ચા પાણી કરી મેલે મેલે એક ચાનું પડીકું શેર શેરનું ઘેર ઘેર પકડી દેવાનું છે આપણે.
સવાર
શેર શેર નહીં હાલવો,
તમારે શું હાલવાનું હવે?
ત્રણ જેટલો હાલો,
પાંચસો પાંચસો હાલવો છે.
પાંચસો પાંચસો હાલો તો ભાઈ ગાડું મંગાવવું પડે સિદ્ધપુરથી.
ઓવે
અલા ગાડું મંગાવો કે ગાડી મંગાવો, તમારે તો મને શું હાલવાનું?
એ તો અલગ.
એટલે કુક્કા હાલવાના, વ્યવહાર અમાર કરવાનો છે.
આ બધું વ્યવહાર કરવા કરવો ને.
તો અમે ના તમારે વિશ્વાસ ના દેડી પર.
ના ના, ગળાઈ બેહી ગયું છે, ઉતરતું ના બેહી ગયું, ધરાઈ રહ્યો હું તો.
જો આપણો કોઈ સરપંચને લૂંટવા નહીં, ઘણા પૈસા નહીં જોતા આપણે પબ્લિકને. હાલો એટલા પૈસા લેવા છે, વધારે કોઈ લેવા નહીં. તમે જીતેલા છો, ગોદડું ઉઠીને હુઈ જો, પ્રચાર બરચાર અમારામાં આવ્યો, રૂપિયા ખાલી ચાર લાખ આલજો.
હમ ચાલ હું પડી જા.
ચાલે બધું પછી જાહે.
એટલે મોઢું મત બગાડો.
હમ
પછી જીતશો એટલે ગ્રાન્ટ કોણ લે?
હું લેવે મારો
સિક્કો કનો થા, નોમ કનું થા? તો તને અત્યારે કાઢતે જોર હાનું આવે છે.
મારું કે સરપંચ કામ કર્યું. મેં તો આઠ લાખ નું આયોજન કર્યું છે વળી.
ઓહો હો, આ તો
વાલ્યો તો તો હોના જેવું સોનામાં સુગંધ પડી.
હા
હે
અને જોડે દૂધમાં હાકર પડી
હા
ઓહો,
અને માલ મિલકત આપણો મળી.
આપણો
ના તમે મોસો હાથ આવો કરે કે હા
સવારો
લ્યો એ રામ રામ.
હા
હવે સપનું જોવો આપડે, સરપંચ થઈ ગયા એનું, સમરસમાં જીત્યા એનું, હાથી પર બેઠા એનું.
હુર્યા હુર્યા તું વોશિંગ મશીન એ હુર્યો હુર્યો
હા
અને અમે માથા સાફો હોય, આમ કોનમાં પેલું કહેવાય મરચીઓ હોય, રજવાડી પહેરી હોય, મોજડી હોય, એનો સપનો જો અમે ઓમ ઓમ હાથી પર બેઠા એવું સપનું જો.
તું. ઓહો
હકીકતમાં અમે બેહાડીશું લે.
એ
તો
હા, પણ તમે સપનામાં જોઈ લ્યો.
હા હા જોઈ લ્યો હુર્યો જો મને તને આવી સપનું મારા આવી જા.
હા હા
એ હું હુર્યો જોયે જોયે અરે બેઠો રાથી રાગ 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 એમ કોઈ પાછો.
હા અમે હેડીએ તાર
હા,
હા જો આવજો
ઊંઘવો નહીં, પ્રચાર જ પ્રચાર જ કરવો છે.
તમારી રાતના ફરશે બધે.
ઊંઘ રોમ છે.
હા ઊંઘ આરામ છે.
હા
જો મેસી પોથી ગાડી ઊંઘ ના મજા એટલે ડોલી પડતા હતા ને.
જુઓ રાતના ચો ફરીએ છીએ અમે? કૂવો ઉપર ફરીએ છીએ અને દાળ ગામમાં ફરશું.
હમ બરોબર બરોબર આવજો.
હેડો હું કેવી હેડો
તમે હોઈ જાઓ.
હા હા હવે ઊંઘ આવશે મને.
કોનો સફાયો કાઢી નાખવો છે, શું કીધું?
ઊંઘ હવે ભમવાર આવે છે લ્યા, ભમર ઉપર આવે છે. હવે થોડું બંધ કરવું પડે. હા હવે ઊંઘ આવે છે ભાઈ, સુખ શાંતિ હવે ઊંઘી જવું છે. જીવને શાંતિ થઈ છે. મારા ઓછા મારા ઓળો થઈ જાય કોઈ માતા રદ પછી હું. હા હવે ઊંઘ ચડી છે સોના મને હોઈ જવા દે. મન તો ગોદરે નહીં પાતરવું સોના મના હોઈએ પરા લાવો એ. હા શાંતિ. અરે આ.